તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ સવારના આઠ પંદર પછી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં હકીકત મળેલ કે સરદારગંજમાં અ, કોમ્પ્લેક્સની બહાર એક ડેડ બોડી પડેલ છે, જેથી તાત્કાલિક અ, આણંદ ટાઉનના પીઆઈ ઝાલા સાહેબ તથા પીએસઆઈ રબારી ઘટના સ્થળે પહોંચી ગયેલા અને આ બાબતે ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરતા ડેડ બોડી છે એ સુરેશભાઈ રાવતાજી મારવાડી, રહેવાસી સો ફૂટ રિંગ રોડ, આણંદનો હોવાની હકીકત જણાવેલી. આ ગુનો અનડિટેક હોય, આ બાબતે રાધાબેન સુરેશભાઈ રાવતાજી મારવાડીની ફરિયાદ લઈ અને અનડિટેક મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનો અનડિટેક હોય, ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી મોથલિયા સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી કુંપાવત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ ટાઉન પીઆઈ ઝાલા સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ રબારી સાહેબ અ, ટીમોએ આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. અ, આણંદ ટાઉનમાં આવેલ નેત્રમના સીસીટીવી કેમેરા તેમજ ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો અ, તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલ વિપુલ ઉર્ફે કાળુ રામાજી મારવાડી, રહેવાસી આણંદ સરદારગંજ, અ, મૂળ રહેવાસી ચાંદના, તાલુકો જિલ્લો ઝાલોર, રાજસ્થાનને અ, અટક કરવામાં આવેલો છે. આ ગુનાની એમઓ જોવા જઈએ, નવ બે હજાર ચોવીસ અને દસ નવ બે હજાર ચોવીસના રાત્રિના સમયે મરણ જનાર તથા આરોપી બંને બસ સ્ટેશન પાસે મળેલા, સાથે તે લોકોએ ચા પીધેલી અને ત્યાર પછી સાડા પાંચ વાગ્યાના સુમારે સરદારગંજ પાસે આવી અને અ, મરણ જનાર પાસેથી રૂપિયા હોય તે રૂપિયા પડાવવા માટે આરોપીએ તેને તેના મોં ઉપર અને માથા ઉપર અ, પથ્થરોના ઘા મારી એનું મર્ડર કરી તેની પાસેના બસો રૂપિયા લઈ અને નાસી ગયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.